નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના વસ્તડી ગામે એક પ્રગતિશીલ ખેડૂત કે જે ખેડૂતનું નામ જ આમ તો સમ્રાટ છે, કે જેમની પાસે પાંચસો વીઘા જમીન છે, એટલે એ ખેડૂત પણ સમ્રાટ જ કેવા છે. અને એવા સમ્રાટ ખેડૂતે આજે અમારી એશિયન એગ્રી જેનેટિકની આ સમ્રાટ કપાસની જાત વાવી છે. તો આ સમ્રાટ કપાસ એમને કેવો લાગ્યો એમનો પરિચય લઈ આપણે વન બાય વન, આપણી સાથે ઘણા બધા મેગા મિટિંગમાં ખેડૂતો આવ્યા છે, આપણે એમને વન બાય વન પૂછીએ. બોલો, તમારું નામ?
ગોયલ વિજયસિંહ વીરસિંહભાઈ, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર.
કઈ જાત વાવી છે આ?
સમ્રાટ વાયુ છે.
કેટલા વીઘામાં?
બસો વીઘામાં વાયુ છે.
ટોટલ કેટલી તમારે જમીન છે અહીંયા?
પાંચસો વીઘા જમીન છે.
પાંચસો વીઘા, ઓકે. એમાં બસો વીઘામાં કેવું લાગ્યું તમને આ વરસાદ પછી?
હા, સારામાં સારું લાગ્યું મને.
કઈ રીતે સારું લાગ્યું?
આ કોઈ બગાડ નથી એનો, અને ઊંચાઈ છે, ઝીંડવા સારા છે, બધું એવું છે,
હા, ઓકે, ઝીંડવા સારા, ઓકે,
સુકારો નથી.
સુકારો બુકારો નથી આવતો.
સુકારો પણ નથી. અત્યારે આજુબાજુમાં લગભગ આ પંદર દિવસથી વરસાદ હતો તો બધા કપાસ સુકાણા, પણ આ ક્યાંય સુકાણો નથી.
હા, નથી, સારી લાગી.
તો સારી લાગી આ જાત.
અને માલકો હા,
આવના આવનારા સમયમાં તમે આ જાત વાવશો? ઓકે, આ વર્ષે કેટલા પેકેટ વાવ્યા તમે કીધું?
હવે બહુ અંદાજે હા તરી ઉપર હોય.
અંદાજે ત્રીસેક પેકેટ વાવ્યા? આવતા વર્ષે કેટલા પેકેટ વાવવાનો અંદાજ છે?
મેં તમને તેથી સાઠનું કીધું હોવાનું, તો તમે કહો અત્યારે માલ તો છે નહીં, પણ હું સાહેબને પૂછીને પછી વાત કરીશ તમને.
હા, ઓકે ઓકે ઓકે
પચાસ વાવવાની ગણતરી છે.
એટલે પચાસ ઉપરની ગણતરી કરી.
ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર વિજયભાઈ, તમે આવી સારી વાત કરી. વન બાય વન આપણે બધા જ ખેડૂત મિત્રો સાથે આ જાત જોવા માટે આવ્યા, એમને કેવી લાગી પૂછે. બોલો, તમારું નામ?
મારું નામ બલવંતસિંહ ગોહિલ, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ.
હા, કેવી લાગી આ જાત?
પપ્પા, અમારે તો નથી આ બિયારણ વાયેલું, પણ બધા જોવા આવ્યા, બિયારણ સારું લાગે છે.
ઓકે, આવનારા સમયમાં તમે વાવો એવું તમને દેખાય છે?
હા, આવનારા સમયમાં આવશું, હા, ચોક્કસ.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you. બોલો ભાઈ.
ગોહિલ બળવંતસિંહ વિશ્રામભાઈ, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. કપાસ જોવા આવ્યા હતા વિજયભાઈની વાડીએ. કપાસ અમને બહુ સારો લાગ્યો અને ઝીંડવાને બહુ સારું છે, એટલે આવતા વર્ષે અમે વાવશું.
ઓકે, ખૂબ ખૂબ આભાર, Thank you.
હા.
બોલો એક તમારું નામ. આવો આ બાજુ, છોડ બાજુ. હા, તમારું નામ બોલો ભાઈ.
મારું મારું નામ હનુભાઈ મનુભાઈ પરેખી, ગામ વસ્તડી, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. અમે કપા જોવા આવ્યા છીએ. કપાની હાઈટ એટલી છે ને કે માણસ અંદર જાય હોય ને તો વર્તાય એવું નથી.
ઓકે
અને ડાળીથી માંડીને તમે જોવો એટલે આમ ગણી ન હકાય તો એટલા ઝીંડવા છે. અને બીજા બધા તો પવનના નમીન ભાંગી ગયા.
ઓકે,
આ જાય તો છે ને કે આમ બધી કોઈ સમતોલ રહે એવી છે. અને એનો વિકાસ જોવો તો તમને ખબર પડે. નથી હળો એટલો અને લીલો સમ ઊભો છે. બીજા બે જોવો હુકારા આવ્યા એટલે પીરા પડીને પાંદડી કરી ગયા. અને આ લીલો હરિયાળી જેવો ઊભો છે.
તો આ જાત આવનારા સમયમાં તમે વાવશો આવતા વર્ષે આ જાત?
એટલે આવતા વર્ષે મારે પાંચ એકર જમીન હે, પણ પાંચે પાંચમાં વાવી દેવો છે.
ઓકે, ખૂબ ખૂબ આભાર, thank you. બોલો, તમારું નામ બોલો.
ઘનશ્યામભાઈ
ઓકે, વસ્તડી. કેવો લાગ્યો આ કપાસ?
કપાસ સારો.
કઈ રીતે સારો લાગ્યો?
નરવાઈમાં છે, માલ બાલમાં બહુ હુકારો નથી.
તો આવનારા સમય વાવવા જેવો છે ને?
હા.
ઓકે, ખૂબ ખૂબ આભાર. આપણે હજી ઘણા બધા ખેડૂત મિત્રો આગળ છે. હું આખું ફિલ્ડ પણ તમને બતાવું. આમ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે આની હાઈટ, આની ગ્રીનરી કેવી છે. ફટાફટ બોલો, તમારો પરિચય બોલો.
મારું નામ મકવાણા રાજેન્દ્રસિંહ કાળુભાઈ, મારું ગામ વડોદ. સમ્રાટ બિયારણ જોવા આવ્યા હતા વડોદથી, અને બિયારણ જોતા વરસાદની અસર નથી થઈ. અને હું પણ એક ખેડૂત છું. આગામી સમયમાં નવું વાવેતરમાં સમ્રાટ વાવવાની ખૂબ આશા છે અને તમને કહીશું સાહેબ.
ઓકે, ખૂબ ખૂબ આભાર. બોલો, તમારું નામ?
મારું નામ રાણા પ્રતાપસિંહ ઘનશ્યામસિંહ, ગામ કારિયાણી. મિટિંગમાં બિયારણ જોવા આવ્યા હતા, પણ બિયારણ સારું છે.
સારું છે. ઓકે, ગમ્યું ને તમને?
હા, ઓકે.
ઓકે, ખૂબ. બોલો, તમારું નામ?
મકવાણા કાળુભાઈ અભયસિંહભાઈ, ગામ વડોદ. બિયારણ જોવા આવ્યા હતા.
સમ્રાટ.
સમ્રાટ આવતા વખતે વાવવાની.
ગમ્યું? કઈ રીતે ગમ્યું છે બતાવો, છોડ બતાવો તમે. કળવે.
ઊંચી હાઈટ છે, ઝીંડવા લીલો સમ છે.
એટલા વરસાદમાં પણ લીલો છે અને ક્યાંય ભાંગ્યો નથી પવનનો.
એટલો વરસાદ
તો આવનારા સમયમાં બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય?
હા સર.
ઓકે, ખૂબ ખૂબ આભાર. બોલો, એક તમારું નામ બોલો.
મારું નામ લોડિયા જુવાન છે અમુભા. હું પણ વડોદથી આવું છું.
આ ઓલો છોડ બતાવો. હા હા, બસ.
હાઈટ પણ સારી છે.
ઓકે.
અને વરસાદની કોઈ અસર નથી, ચૂસિયાની પણ કોઈ અસર નથી. અને જુઓ, મેં એનું માર્કિંગ કર્યું છે, મારા હાથમાં તમે જોઈ શકો છો, કપાસિયા નવ છે. એની ગણતરી તમે કરો એટલે વજનમાં પણ સારું છે.
ઓકે, એક એક ઝીંડવામાં નવ નીકળ્યા.
હા, એક એક પેશીમાં.
એક પેશીની અંદર.
ઓકે,
એટલે તમે જો આખામાં તમે ગણતરી કરો તો એ વજનના કેલ્ક્યુલેશનમાં વધારે છે. એટલે બધા કરતા સમ્રાટ સારી ગુણવત્તા વાળું છે અને તમે વવાય એમાં કોઈ ઉપાધિ નહીં.
ખૂબ ખૂબ આભાર કે આવી સારી પોઝિટિવ વાત તમે સમ્રાટ વિશે કરી કે એક પેશીમાં નવ કપાસિયા છે એ બી તમે ગણી સરખાના મોટા
અને એક એક છોડની અંદર આપણે ઝીંડવાની અંદાજ કેવી?
સાહેબ, ખેડૂતને બધું એ બધી માર્કિંગ કરવું પડે, કારણ કે તો જ મેળ પડે, નકર મેળ પડે એવું નથી.
બરોબર. હવે તમે આ કપાસિયા ગણ્યા ને એક છોડની અંદર ઝીંડવા અંદાજે કેટલા છે?
ઝીંડવા મારા અંદાજ લગભગ નેવું સો ની આજુબાજુ તો ખરા જ.
નેવું સો અને અંદાજે કે ચાર મહિના જેવો કપાસ ને ખાલી ટેમ થયો છે.
આપણે સમથિંગ. હા હા.
બરોબર.
થોડા બીજા ઘણા બધા ખેડૂતો આપણી સાથે છે. હું તમને થોડું આખું ફિલ્ડ પણ બતાવું. જો એમની હાઈટ, એમની ગ્રીનરી, એક સરખો કેવો અંદર બધા ખેડૂત મિત્રો જોવે છે. એક ખેડૂત મિત્ર કોઈ આ છોડ પાસે આવતા રહો અને આમના રિવ્યુ જરા જોવો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો.
આવતાર
આવો તમે. હારે બોલો, તમારું નામ બોલો.
ઉદયસંગભાઈ અર્જુનભાઈ.
કયું ગામ?
વસ્તડી.
ઓકે, કેવો લાગ્યો સમ્રાટ કપાસ?
બહુ સારો.
કઈ રીતે બહુ સારો?
ઝીંડવે સારી રીતે.
ઓકે, ઝીંડવે ઝીંડવું મોટું છે.
હા, મોટું.
વિનાટ વિનાટ એકદમ રેડી છે ને? આવનારા સમયમાં કપાસ વવાય કે ના વવાય? ઓકે, ખૂબ ખૂબ આભાર. બોલો, તમારું નામ?
મનુભાઈ અમુભા, વસ્તડી.
વસ્તડી. આ સમ્રાટ કપાસ કેવો લાગ્યો?
બહુ સારો હોય.
આવનારા સમયમાં આ કપાસ વવાય કે ના વવાય.
હા, વવાય.
બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય ને? ઓકે, ખૂબ ખૂબ આભાર. લાસ્ટમાં આપણી સાથે બે ખેડૂત છે, આપણે એમની સાથે બી વાત કરીએ. આ છોડ પાસે આવો, બોલો તમારું નામ?
ગોહિલ મહીપતસિંહ.
હા,
આ કપાસ બહુ સારો છે.
આની અંદર નેવું પંચાણું જેવા ઝીંડવા છે. ઝીંડવાની સાઈઝ પણ મોટી છે અને વીણવામાં પણ સારું છે.
ઓકે, નેવું થી પંચાણું. હા હા, વીણવામાં પણ સારું છે.
અને વરસાદ વધારે હોવા છતાં એ વરસાદની સામે ટક્કર લઈ શકે એવું બિયારણ છે.
તો આવનારા સમયમાં આ જાત બીજા ખેડૂતોને એને તમે વાવવાની ભલામણ કરી શકાય?
હા
તમે વાવશો આ જાત આવતા વર્ષે જોવા આવ્યા હતા?
હા હા
ઓકે, ખૂબ ખૂબ આભાર. મતલબ આ જાત ગમી તમને.
હા.
હવે આપણે ઘણી બધી જાત જોઈ, ઘણી બધી વેરાયટી જોઈ. હવે આપણે એક લાસ્ટમાં આપણા મેન ખેડૂત છેલ્લે ઊભા છે, આપણી વેરાયટી એમની રાય વાત કરીને આપણા વિડીયોને એન્ડ આપજો. બોલો, છોડ બતાવો અને તમારો પરિચય બોલો. બસ બોલો, તમારું નામ?
અનુભાઈ વાલજીભાઈ. બસ, હા, વસ્તડી.
અનુભાઈ વાલજીભાઈ, ગામ વસ્તડી. કેવો લાગ્યો આ સમ્રાટ કપાસ?
કપા સારો લાગ્યો.
આવનારા સમયમાં બીજા ખેડૂતોને ભલામણ કરી શકાય?
હા, બીજાને ભલામણ કરીએ કે વાવીએ કે ઝીંડું મોટું અને આમ કપાઈ છે ઘણા આઠ નવ આઠ નવ.
હા, આઠ નવ આઠ નવ. અને જીંડવા પણ ઘણા.
હા,
ઓલી ડાળ થોડી ઊંચી કરો તો ભાઈ, એક સાઈડની ડાળ છે જો એક કરો એને છે ઊંચી કરો, જો એમાં કેટલા જીંડવા છે.
ઝીંડવા હારા, ઝીંડવા હારા જોવો, નરા ઝીંડવા જ છે આમ.
ખાલી અલગથી એક ડાળ જોવી તો એમાં કેટલા ઝીંડવા?
ઓકે, ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.
હા, અલગથી ડાળ જોવો તો પચી તેરી પચી તેરી ઝીંડવા હે.
પચીસ.
હા.
ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો કે તમે બધા જ ખેડૂત મિત્રોએ આ એશિયન એગ્રી જીનેટિકની આ સમ્રાટ કપાસની જાતની આવી સારી વાત કરી, આવા સારા પોઝિટિવ રિવ્યુ આપ્યા તે બદલ આપ સર્વ ખેડૂત મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.